નમસ્કાર મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો, આજે આપણે ધોરણ 4ની અંદર વિષય ગણિત સ્વાધ્યાય પોથી ભાગ 3ની અંદર પ્રકરણ 8 ગાડું અને પૈડું જેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈશું. તો દરેક બાળકો આ વિડીયો શાંતિથી નિહાળજો. નમસ્કાર મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4ની અંદર ગણિતની સ્વ અધ્યયન પોથી ભાગ 3ની અંદર પ્રકરણ નંબર 8 ગાડું અને પૈડું તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોઈશું. તેથી દરેક બાળકો મારો સંપૂર્ણ વિડીયો તમે શાંતિથી નિહાળજો. તો પ્રકરણ નંબર 8ની અંદર આપણે ગાડું અને પૈડાની અંદર એકમનો મુખ્ય મુદ્દો, બાળકો આજે આપણે બે મુદ્દા ખાસ જોવાના છે કે પરિકરની મદદથી વર્તુળ દોરવું અને બીજો મુદ્દો વર્તુળનું કેન્દ્ર, ત્રિજ્યા અને વ્યાસની સમજ. તેની સંપૂર્ણ માહિતી આપણે આ પ્રકરણની અંદર જોઈશું, જેનું સચોટ અને સ્પષ્ટ સોલ્યુશન આપણે અહીંયા જોઈશું. તો પહેલો પ્રશ્ન બાળકો આપ્યો છે કે માગ્યા મુજબ જવાબ આપો. એમાં નંબર 1 કે તમારી આસપાસ તમે જોયેલી ગોળ વસ્તુઓના 5 નામ આપ લખો. ગોળ એટલે કે વર્તુળાકાર વસ્તુ હોય, ગોળાકાર, તો એક બંગડી, બીજા નંબરમાં બોટલનું ઢાંકણું, ત્રીજા નંબરમાં 1 રૂપિયાનો સિક્કો, ચોથા નંબરમાં ગોળ વીંટી અને પાંચમા નંબરમાં આવશે બાળકો બટન. એ જ રીતે પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી ગોળાકાર કોનો થશે? તો બાળકો અહીંયા બટન, કંપાસ બોક્સ અને મોબાઈલ અને સ્ટેપલર. તો બાળકો એની અંદર જવાબ આવશે એ બટન. એ રીતે ત્રીજો નંબર કે તમારા પિતા બાઇકની ચાવીનો આકાર ગોળ છે? તો બાળકો બાઇકની ચાવીનો આકાર ગોળ હોતો નથી, એટલે અહીંયા જવાબ આવશે ના. એટલે બાળકો આપણે શું ચેકવાનું? હા ચેકવાનું. પ્રશ્ન 2, નીચે આપેલી વસ્તુઓમાં જેનું તળિયું ગોળાકાર હોય તેના નીચેના ખાનામાં ખરું કરો. તો અહીંયા પહેલા નંબરમાં રકાબી આપી છે, એટલે કે ડીશ આપી છે કે જે ગોળાકાર છે, બરાબર, તો એમાં ખરું આવશે. અહીંયા કંપાસ બોક્સ આપ્યો છે, બરાબર, તે ગોળાકાર નથી. એ રીતે અહીંયા છાબડી આપી છે, વાટકો આપ્યો છે, તેનું તળિયું ગોળ છે એટલે ખરાની નિશાની આવશે. અહીંયા કેકનું ચિહ્ન આપ્યું છે, તે ગોળાકાર નથી. એ રીતે અહીંયા સ્ટાર આપ્યો છે પાંચમા નંબરમાં, એ પણ ગોળાકાર નથી. એ રીતે અહીંયા જુઓ કોઠી આપી છે દિવાળીમાં આપણે સળગાવવા માટે, તો એનું તળિયું જો અહીંયા ગોળાકાર છે તો અહીંયા ખરું આવશે, બરાબર બાળકો.
પ્રશ્ન નંબર 3ની અંદર નીચે મુજબની ડિઝાઇનમાં વર્તુળ બનાવો. તો બાળકો, અહીંયા ચાર અલગ અલગ ડિઝાઇન આપી છે કે જે એકબીજાને શું કરવાની? જોડવાની, અને એકબીજાને જોડવાથી વર્તુળ બનાવવાનું છે. નંબર 1માં જો ટપકા આપ્યા છે તો એ ટપકાને આપણે જોડીએ તો અહીંયા સરસ મજાનું એક વર્તુળ તૈયાર થાય. એ રીતે નંબર 2ની અંદર જો અંગ્રેજીના મૂળાક્ષર આપે છે, એને જોડીએ એટલે સરસ મજાનું વર્તુળ થાય. અહીંયા નંબર 3ની અંદર જો બાળકો, અહીંયા ફ્રી હેન્ડ ડિઝાઇન આપી છે સરસ મજાની, એને વચ્ચેલા ભાગને આપણે જોડીએ તો સરસ મજાનો વર્તુળ તૈયાર થાય. એ રીતે નંબર 4ની અંદર જુઓ, અહીંયા ષષ્ટકોણ આપ્યો છે, તો આ ષષ્ટકોણના બહારની બાજુ આપણે એને જોડીએ તો સરસ મજાનું વર્તુળ તૈયાર થાય છે. તો પ્રશ્ન નંબર 4, નીચે આપેલી વસ્તુઓની મદદથી વર્તુળ દોરો. તો બાળકો, અહીંયા પહેલા નંબરમાં બંગડી કીધી છે, તો બંગડી તમારા મમ્મીની બંગડી લઈ અને અહીંયા વર્તુળ દોરવાનું. એ રીતે પ્રશ્ન નંબર 2, એની અંદર 10નો સિક્કો, 10 રૂપિયાનો જે સિક્કો આવે એના દ્વારા આપણે આની અંદર વર્તુળ દોરવાનું છે. એના પછી નંબર 3, બોટલનું ઢાંકણું, એટલે કે આપણે પાણી પીવાની જે બોટલ આવે એનો આ ઢાંકણું, એના દ્વારા વર્તુળ દોરવાનું. એ રીતે નંબર 4, ગોળ વીંટી. તો બાળકો, હાથની જે ગોળ વીંટી આવે એને મૂકી અહીંયા સરળતાથી આપણે વર્તુળ દોરી શકીએ. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વર્તુળની ત્રિજ્યા માપો અને લખો. બાળકો, અહીંયા તમને એક સરસ મજાના બે વર્તુળ આપી દીધા છે. હવે એની અંદર આ જે ત્રિજ્યા ખરી, વચ્ચે જે લીટી ગઈ છે એ ત્રિજ્યા આપણે ફૂટપટ્ટી વડે માપવાની. તો પહેલા નંબરની અંદર ફૂટપટ્ટી વડે માપીએ તો બાળકો 1.5 સેન્ટીમીટર થાય. એ તે આ બીજા નંબરનું જે વર્તુળ છે એની આપણે ત્રિજ્યા માપીએ, જે લીટી અંદર આપી છે જે ફૂટપટ્ટી વડે, એનું માપ થાય 1 સેન્ટીમીટર થાય છે. એ રીતે પ્રશ્ન નંબર 6, પરિકરની મદદથી નીચે આપેલી ત્રિજ્યા મુજબ વર્તુળ દોરો. બાળકો, પહેલા નંબરની અંદર 2 સેન્ટીમીટરની ત્રિજ્યા લેવાની, એટલે કે 2 સેન્ટીનું માપ લઈ અને સરસ મજાનો આપણે પરિકરની મદદથી આપણે વર્તુળ દોરવાનું અને વચ્ચે ત્રિજ્યા બતાવી દેવાની. બાળકો, આ જે છે એ વચ્ચે લીટી એ આપણી શું છે? ત્રિજ્યા. શું છે? ત્રિજ્યા. બરાબર બાળકો? એ જ રીતે નંબર 2, 1.5 સેન્ટીમીટર, એટલે કે ફૂટપટ્ટી અને પરિકરની મદદથી 1.5 સેન્ટીમીટરનો વર્તુળ દોરવાનો અને અહીંયા આપણે ત્રિજ્યા દર્શાવવાની હોય છે. તો બાળકો, આ માપ છે 1.5 સેન્ટીમીટર.
બાળકો, ત્રીજો નંબર, એક જ કેન્દ્ર લઈ આપેલી ત્રિજ્યામાં વર્તુળ દોરો. તો વચ્ચે એક ટપકું કરવાનું જે અહીંયા આપણે કરેલું છે, બરાબર? તેમાં 1 સેન્ટીમીટર, 2 સેન્ટીમીટર અને 3 સેન્ટીમીટર, આ ત્રણ માપ લઈ અને અલગ અલગ પ્રકારના વર્તુળ દોરવાના. તો બાળકો, આજે આપણે દોર્યું એ આપણું ટપકું છે, કેન્દ્ર છે. શું છે? કેન્દ્ર, બરાબર? પછી આ જે છે એ 1 સેન્ટીમીટર, આ જે બીજી લીટી છે એ 2 સેન્ટીમીટર અને આ જે ત્રીજી લીટી છે બાળકો એ આપણે 3 સેન્ટીમીટર. આ રીતે આપણે અલગ અલગ પ્રકારના માપ લઈ અને સરસ મજાનું વર્તુળ દોરવાનું છે. બાળકો, પ્રશ્ન નંબર 7, ઉદાહરણ મુજબ એ બી સી ડી કેન્દ્ર તરીકે લઈ સરખી ત્રિજ્યાવાળા 4 વર્તુળ બનાવો. તો અહીંયા બાળકો આપણને 4 વર્તુળના ઉદાહરણ આપ્યા છે. તો બાળકો, આની અંદર શું કરવાનું? આ જે 4 ખૂણા ખરા એને આપણે કેન્દ્ર બનાવી દેવાનું અને સરખા માપ લઈ અને સરસ મજાના એવા 4 વર્તુળ બનાવવાના હોય છે. તો બાળકો, અહીંયા 4 સેન્ટીમીટર આપ્યું છે, બરાબર? આ લીટી કેટલા સેન્ટીમીટર આપી છે? 4 સેન્ટીમીટર. તો આપણે 2 સેન્ટીમીટરનો ત્રિજ્યા લઈ અને એ બી સી અને ડી, તો આ 4 ખૂણાનો ઉપયોગ કરી સરસ મજાના આપણે 4 વર્તુળ બનાવવાના છે. પ્રશ્ન નંબર 8, નીચે આપેલા વર્તુળની આકૃતિ પરથી ખાલી જગ્યા પૂરો. તો બાળકો, આવા દાખલા પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાય છે, મોટાભાગે પૂછાતા હોય છે, તો એનો ખાસ અહીંયા ધ્યાનથી અભ્યાસ કરો. અહીંયા પહેલો પ્રશ્ન આપ્યો છે. તો પહેલો પ્રશ્ન નંબર 1, વર્તુળનું કેન્દ્ર ખાલી જગ્યા છે. તો બાળકો, અહીંયા વર્તુળનું કેન્દ્ર આપ્યું છે, દેખાય છે બાળકો આ તમને ઓ. તો વર્તુળનું કેન્દ્ર શું આવશે બાળકો? ઓ. એ રીતે આપેલા વર્તુળમાં એ ખાલી જગ્યા વ્યાસ તરીકે દર્શાવવામાં આવે છે. તો જુઓ અહીંયા બાળકો એથી બી સુધી જે માપ આપ્યું છે એ શું છે? વર્તુળનો વ્યાસ છે બાળકો. તો આપણો જવાબ આવશે એ બી. એ રીતે ત્રીજી ખાલી જગ્યા કે વર્તુળમાં ખાલી જગ્યા, ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા ત્રિજ્યા છે. તો બાળકો, વર્તુળની અંદર જો એ ઓ, પછી ઓ ડી, ઓ બી અને ઓ સી, તો કુલ 4 ત્રિજ્યા દર્શાવવામાં આવેલી છે. એ રીતે ચોથો પ્રશ્ન, ઓ સી એ ખાલી જગ્યા છે. બાળકો, ઓ સી, તો આ દેખાય તમને લીટી ઓ અને સી, જે વર્તુળના કેન્દ્રથી અને વર્તુળના ધાર સુધી જે દર્શાવવામાં આવે છે વર્તુળની ત્રિજ્યા કહેવાય. શું કહેવાય બાળકો? વર્તુળની ત્રિજ્યા. એ રીતે પાંચમો પ્રશ્ન, એ બી એ ખાલી જગ્યા છે. તો બાળકો, એ અને આ બી એ વર્તુળની બંને ધારને સ્પર્શ કરે છે, આથી આપણે એને શું કહીશું બાળકો? વ્યાસ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? વ્યાસ. તો બાળકો, આ ખાલી જગ્યા પરીક્ષાની અંદર પૂછાતી હોય છે.
એના પછી પ્રશ્ન નંબર 9 કે 2 સેન્ટીમીટર માપવાળું વર્તુળ દોરી 2 વ્યાસ અને 3 ત્રિજ્યા દર્શાવો. તો બાળકો, ફૂટપટ્ટી વડે 0થી 2 સુધીનું સેન્ટીમીટરનું માપ લેવાનું અને વચ્ચે કેન્દ્ર રાખી અને સરસ મજાનું એક વર્તુળ તૈયાર કરી દેવાનું. તો આની અંદર શું કીધું છે બાળકો? 2 વ્યાસ. તો અહીંયા જુઓ, આ એ અને બી એ શું છે? વ્યાસ છે. એ રીતે આ સી અને આ ડી એ શું છે બાળકો? વ્યાસ. તો આપણે 2 વ્યાસ બતાવી દીધા. એ રીતે બાળકો 3 ત્રિજ્યા કીધી છે, તો આપણે અહીંયા 3 ત્રિજ્યા બતાવીએ. તો પી, જો પી અને ક્યુ, તો પી અને ક્યુ એ પહેલી ત્રિજ્યા, એના પછી પી અને આર એ બીજી ત્રિજ્યા અને પી અને એસ એ ત્રીજી ત્રિજ્યા. તો બાળકો, આ રીતે 2 વ્યાસ અને 3 ત્રિજ્યા આપણે પરીક્ષાની અંદર આ પણ દાખલો મોસ્ટ આઈએમપી હોય છે, જે પૂછાતો હોય છે. તો દરેક બાળકો આનો સંપૂર્ણ અભ્યાસ કરજો. પ્રશ્ન નંબર 10, પરિકરની મદદથી વર્તુળથી મનપસંદ ડિઝાઇન બનાવો અને તેમાં મનપસંદ રંગ પૂરો. તો બાળકો, અહીંયા મેં 1, 2, જો આ 1, પછી આ 2, આ 3, આ 4 અને આ 5, એમ મેં 5 વર્તુળ બનાવ્યા છે વચ્ચે કેન્દ્ર રાખીને. તો સરસ મજાના 5 વર્તુળ બનાવી અને મેં અલગ અલગ મને ગમતા તેવા રંગ પૂર્યા છે. તો બાળકો, તમે પણ તમને ગમતા હોય એવા તમે આની અંદર રંગ પૂરી શકો. પ્રશ્ન નંબર પ્રવૃત્તિ આપી છે બાળકો, આ તમારે ત્રણે ત્રણ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. જુદા જુદા વાહનોના પૈડા ચિત્રો નોટબુકમાં ચોંટાડવા, જુદા જુદા માપની બંગડીઓ લઈ ચડતા ક્રમમાં ગોઠવી અને વર્તુળ દોરો અને મેદાનમાં એક વર્તુળ દોરી તેના પર કેટલા રે કેટલા રમત. આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. બરાબર બાળકો? તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને નવા નવા વિડીયો તમને મળતા રહે. આભાર.